ગંભીરા બ્રિજ દુર્ઘટનામાં 9 લોકોના મૃત્યુ થયા. 9 કરતાં વધારે પણ મૃત્યુનો આંકડો આવી શકે છે. સત્તાવાર રીતે સત્તા મૌન છે, ત્યારે જવાબદાર કોણ? આવા સવાલો થઈ રહ્યા છે. રાજનેતાઓ સરકારને ભાંડી રહ્યા છે, મુખ્યમંત્રીને ભાંડી રહ્યા છે, સરકારી તંત્ર પર સવાલ થઈ રહ્યા છે. પણ આપણે વિશ્લેષણ સાથે વાત કરીએ કે ગંભીરા બ્રિજ દુર્ઘટના માટે જવાબદાર કોણ અને શા માટે ન કહેવું જોઈએ કે આ દુર્ઘટના નથી, પરંતુ માનવ સર્જિત એક આફત લાવવા માટેનું કામ હતું. અને કોણે કર્યું? એ કામ કર્યું આળસે, બેદરકારીએ અને તોડબાજીએ. વિગતવાર સમજીએ આ અહેવાલમાં શું છે બ્રિજ દુર્ઘટના માટેના નિયમો અને કેટલા લોકોના મૃત્યુ થયા અને કોણ છે જવાબદાર. નમસ્કાર, હું છું આપની સાથે તુષાર વસિયા. આપ જોઈ રહ્યા છો સ્વમાન. આજે સવારે વહેલી સવારે એક દુર્ઘટના ઘટે છે અને દુર્ઘટના વડોદરા આણંદની વચ્ચે આવતો બ્રિજ ગંભીરા બ્રિજ તૂટી પડે છે. વાહન સીધા જ મહીસાગર નદીમાં ખાબકે છે. એમાં ટ્રક પણ સામેલ છે, પિકઅપ પણ સામેલ છે અને સાથે એમાં સવાર લોકો પણ સામેલ છે. ઘટનામાં કેટલા લોકોના મૃત્યુ થયા? તો સવારે સરકારના પ્રવક્તા મંત્રી 3નું કહી રહ્યા હતા, હવે આંકડો વધી ગયો છે અને 9 સુધી પહોંચી ગયો છે. તો મૃતકમાં વૈદિકા રમેશભાઈ પઢિયાર, નૈતિક રમેશભાઈ પઢિયાર, હસમુખ મહીજીભાઈ પરમાર, રમેશભાઈ દલપતભાઈ પઢિયાર, વખતસિંહ મનુસિંહ યાદવ, પ્રવીણભાઈ રાવજીભાઈ જાદવ અને 3 વ્યક્તિઓની ઓળખ હજુ નથી થઈ અને સત્તાવાર રીતે આ મામલે કોઈ જવાબ હજુ સુધી આ વિડીયો બને છે ત્યાં સુધી તો સામે નથી આવ્યો. હવે વાત કરીએ કેટલા લોકો ઈજાગ્રસ્ત છે. તો સોનલબેન પઢિયાર, નરેન્દ્રસિંહ પરમાર, ગણપતસિંહ રાજુલા, દિલીપભાઈ પઢિયાર, રાજુભાઈ અને રાજેશભાઈ ચાવડા, આ લોકો અત્યારે સારવાર મેળવી રહ્યા છે અથવા તો ઈજાગ્રસ્ત થયા છે. પરંતુ આ ગંભીરા બ્રિજ દુર્ઘટના માટે જવાબદાર કોણ તેના સવાલો અમે શોધી રહ્યા હતા. દરમિયાન અમને મળ્યા વકીલ ઉત્કર્ષ દવે. ગુજરાત હાઈકોર્ટમાં વકીલાત કરતા વકીલ ઉત્કર્ષ દવે મોરબીના ઝૂલતા પુલથી લઈ લગભગ છેલ્લી બનેલી હરણીકાંડથી લઈ તમામ દુર્ઘટનાઓ માટે કોર્ટના ધક્કા ખાતા થયા છે, કારણ કે તેઓ નાગરિકોની ચિંતા કરે છે, મરતા લોકોની ચિંતા કરે છે, ગુજરાતને મોતના મુખમાંથી બહાર કાઢવા અને આ મરેલી સરકારને જગાડવા માટે પ્રયાસ કરે છે. તો ઉત્કર્ષ દવેની આ વાત, જે વાત સરકારે કરી છે તે સમજવા જેવી છે, જેથી તમને સમજાય કે આ ઘટનાનો જવાબદાર કોણ. તો સૌપ્રથમ તો સરકારની એક પોલિસી બનાવવામાં આવી છે અને આ પોલિસી રિઝોલ્યુશનથી બનાવવામાં આવી છે. સરકારના રિઝોલ્યુશનથી 6 માર્ચ 2023ના રોજ ગુજરાત રાજ્ય સરકાર રિઝોલ્યુશન જાહેર કરીને પોલિસીની વાત કરે છે અને પોલિસી બને છે. પોલિસીમાં શું કરવાનું હતું? તો પોલિસીમાં રાજ્યની અંદરના તમામ આવા પુલોને, જે પુલોનું કામ સમયસર મરમ્મતનું, રિપેરિંગનું થવું જોઈએ, એ બ્રિજ કેટલો સુરક્ષિત છે તેની ચકાસણી થવી જોઈએ, તે કરવાનું છે.
આ પોલિસીને વિસ્તૃત સમજતા પહેલા આપણે વાત કરીએ વકીલ ઉત્કર્ષ દવેની, તો તેમનું કહેવું છે કે આ સ્થિતિ જે પેદા થઈ છે એ નિષ્ફળ તંત્ર અને નિષ્ફળ તંત્રના અધિકારીઓના કારણે થઈ છે, કારણ કે જે પોલિસીની અને રિઝોલ્યુશનની વાત છે તે 461 પુલને ચિહ્નિત કરી અને કરવામાં આવી હતી ત્યારે પોલિસી બની. એમાં શું કહેવામાં આવ્યું હતું કે ચોમાસા પહેલાં આવા દરેક પુલોને રિપેરિંગ કરવા માટે સૌ પ્રથમ તો તેનું એકાઉન્ટિંગ થવું જોઈએ, એટલે કે રિપોર્ટ થવો જોઈએ. એનું રિપોર્ટિંગ કોણ કરશે? એક્ઝિક્યુટિવ એન્જિનિયર કક્ષાનો માણસ કરશે, સ્પષ્ટતાથી લખ્યું છે. એ એક્ઝિક્યુટિવ એન્જિનિયર એક રિપોર્ટ તૈયાર કરશે, બ્રિજ ક્યાં ક્યાં જોખમી છે, ક્યાં ક્યાં નથી. ત્યાં સુધી તેને જોવાનું છે કે આ બ્રિજની અંદર ક્યાં કેટલી નુકસાની છે અને કેટલી ગંભીર પ્રકારની નુકસાની છે. તેના કરતાં પણ મોટી વાત ઉત્કર્ષ દવે જે પ્રકારે કરી એમ કે આ આરએનબી વિભાગની પોલિસીમાં આ પોલિસીનો સમાવેશ થયો છે, તો ત્યાંના અધિકારીઓએ ચોમાસું અત્યારે ચાલુ છે તો પહેલાં રિપોર્ટ કર્યો છે. સરકારનું પણ એવું કહેવું છે. તો આરએનબીના સચિવની પણ થોડી થોડી વાત કરવી જોઈએ, જે PR Pateliya છે. તેમનું કહેવું છે કે બ્રિજ ટ્રાફિકેબલ હતો, એ તો અમને પણ ખબર છે, એટલે તો નીચે પડ્યા, બંધ હોત તો ના પડત. અને વધારાનો બ્રિજ મંજૂર કર્યો છે નવો, અને ટેન્ડરની પ્રક્રિયા ચાલી રહી છે અને ટ્રાફિકને સરળતાથી પાર કરી શકાય એટલા માટે નવો બ્રિજ લાવવાનો છે. પણ આ બ્રિજ જે ચાલુ હતો તેના ઇન્સ્પેક્શનની જવાબદારી પોલિસી પ્રમાણે તમારી હતી, તો તમારા વિભાગે શું કર્યું? જ્યારે આ પોલિસીનો અભ્યાસ અમે કરી રહ્યા હતા ત્યારે એ પોલિસીમાં એક મસ્ત મજાનો એક ક્લોઝ જોવા મળ્યો કે જે ક્લોઝ મને વિશ્વાસ છે કે ગુજરાત સરકારે અને આરએનબી વિભાગે અને જે તે જવાબદાર તંત્રે 100% માનીને તેનું અનુસરણ કર્યું છે. એ હું વાત કરું એ પહેલાં વકીલ ઉત્કર્ષ દવેને તમે સાંભળો.
ગુજરાત રાજ્યની અંદર જે મહીસાગર નદીની ઉપર આવેલો ગંભીરા પુલ જે તૂટ્યો છે એ ખૂબ જ દુઃખદ દુર્ઘટના છે, પણ તેની સાથે it is a pure failure of system અને it is a pure failure of the people working in system. અને જે અધિકારીઓ આ સંદર્ભે કામ કરે છે તેમની સાથે તમામ જવાબદાર વ્યક્તિ આના જિમ્મેદાર છે. 6 માર્ચ 2023ના દ્વારા ગુજરાત રાજ્ય સરકાર દ્વારા એક રિઝોલ્યુશન પસાર કરવામાં આવ્યું હતું, જે રિઝોલ્યુશનની અંદર 461 પુલો આઈડેન્ટિફાઈ કરવામાં આવ્યા હતા અને એ 461 પુલો નગરપાલિકા અથવા તો મ્યુનિસિપાલિટીની હદમાં આવતા હોય તેમને લઈને ડિફાઇન કરીને એક પોલિસી ફ્રેમ કરવામાં આવી હતી, જે સંદર્ભે ગુજરાત સરકારે નક્કી કર્યું હતું કે મોન્સૂનના પહેલા અને મોન્સૂનના પછી દરેક પુલને ઇન્સ્પેક્ટ કરવામાં આવશે. અને અગત્યની વાત જે આ પોલિસીની અંદર ટાંકવામાં આવી હતી એ હતી કે પુલને ઇન્સ્પેક્ટ જે સૌ પ્રથમ કરવામાં આવશે તે ડેપ્યુટી એન્જિનિયર કરશે અને ડેપ્યુટી એન્જિનિયરે આઈડેન્ટિફાઈ કરશે કે શું આ જે પુલ છે એ ભૂકંપ સહી શકે છે, ઓવરલોડની કેપેસિટી સહી શકે છે, અને આ ઇન્સ્પેક્શન પછી આનો રિપોર્ટ એમના સિનિયર સમક્ષ મૂકવામાં આવશે અને જે સિનિયર એક્ઝિક્યુટિવ એન્જિનિયર છે એ એની ચકાસણી કરશે અને પછી જે જિમ્મેદાર વ્યક્તિઓ છે, જે જવાબદાર વ્યક્તિઓ છે, તેમને બતાવવામાં આવશે કે પુલની અંદર શું વધારાની જરૂરત છે, શું સુધારાની જરૂરત છે. અને આખી પોલિસી જે ગુજરાત સરકારે બનાવી હતી તે આરએનબી વિભાગની પોલિસીના અંદર એનો સમાવેશ કરવામાં આવ્યો હતો ને તે અનુલક્ષી આનું કાર્ય કરવાનું હતું. મને નવાઈની વાત લાગે છે કે આ પુલ જે પડ્યો એના પહેલા, મોન્સૂનની પહેલા શું આનું ઇન્સ્પેક્શન નહીં થયું હોય? આના માટે જિમ્મેદાર કોણ?
તમે વકીલ ઉત્કર્ષ દવેને સાંભળ્યા, જેમણે સરસ છણાવટ કરીને મુદ્દાવાર વાત કરી કે કઈ પ્રકારે આ તંત્રના અધિકારીઓ નિષ્ફળ રહ્યા છે એમની જવાબદારીમાં. એમણે કહ્યું કે ચોમાસા પહેલાંનો રિપોર્ટ થવો જોઈએ, એ બધી વાત તો ઠીક છે, પણ આ પોલિસીની અંદર એવું પણ લખ્યું છે કે એક રજિસ્ટર બનાવવાનું અને annexure A, annexure B, annexure C તેમાં સમાવિષ્ટ હોવા જોઈએ અને એ રજિસ્ટરને મેન્ટેન કરવાનું દરેક પુલ માટે. તો આ પુલનું પણ ક્યાંક રજિસ્ટર હશે, આરએનબીએ 100% બનાવ્યું હશે અથવા તો જવાબદાર અધિકારીએ બનાવ્યું હશે અને તેની અંદર તેની નોંધ થઈ હશે રિપોર્ટની, અને જે ઉપરી અધિકારીઓને આ રિપોર્ટ આપવામાં આવ્યો તેની પણ નોંધ થઈ હશે. એટલે એક્ઝિક્યુટિવ એન્જિનિયરથી, જવાબદાર તંત્રથી, ઇન્સ્પેક્શન કરનાર વ્યક્તિથી શરૂઆત થાય જવાબદારી નક્કી કરવાની, પછી એ રિપોર્ટ ઉપર જાય ત્યાં જવાબદારી થાય. કેવું ઇન્સ્પેક્શન કર્યું હશે કે મુખ્યમંત્રીના કહેવા પ્રમાણે 23 ગાળામાંથી એક જ ગાળો પડ્યો. વિચારો, આ ઇન્સ્પેક્શનની સિસ્ટમ ના હોત તો શું મુખ્યમંત્રી 23એ 23 પાડવા હતા? સારું થયું કે એક જ ગાળો પડ્યો, હજી પણ તમને સારું લાગે છે અને તમે આવી શબ્દોની માયાજાળથી ગુજરાતને મુખ્યમંત્રીજી ભરમાવો છો. હવે આગળ વાત કરીએ દુર્ઘટનાઓની, તો કાંકરિયા રાઈડની દુર્ઘટના 2019માં થઈ. આપણે શું શીખ્યા કે સુરતમાં તક્ષશિલા આગકાંડ થઈ 2019માં. આપણે શું શીખ્યા? વધુ આગળ જવાનું શીખ્યા. ભરૂચના હોસ્પિટલનું અગ્નિકાંડ 2021માં થયું. અમદાવાદનું શ્રેયસ હોસ્પિટલનું અગ્નિકાંડ 2020માં થયું. શું શીખ્યા? તો મોરબીનો ઝૂલતો પુલ તોડીને બેઠા. મોરબીના ઝૂલતા પુલની દુર્ઘટના 2022માં થઈ. તો શું શીખ્યા? વડોદરામાં હરણી બોટકાંડ થયું, નાના ભૂલકાઓને મારી નાખ્યા વર્ષ 2024માં. આપણે શું શીખ્યા? તો કે રાજકોટના ગેમ ઝોન, ટીઆરપી ગેમ ઝોનમાં બાળકો સહિત પરિવારો અગન ભઠ્ઠીમાં નાખી અને ભડથું કરી દેવામાં આવ્યા હોય એ રીતે તેમને મોતને ઘાટ ઉતારી દીધા આપણે વર્ષ 2024માં રાજકોટના ટીઆરપી ગેમ ઝોનમાં. પછી આપણે શું શીખ્યા? તો હવે આપણે શીખ્યા ઇન્સ્પેક્શન કરેલો સૌથી મજબૂત પુલ કે જેના 23માંથી એક જ ગાળો તૂટ્યો અને એ ગંભીરા બ્રિજ છે, જેને તમે ગંભીરતાથી ન લ્યો તો હજી પણ આપણે આવું જોતું રહેવાનું છે. આ ઇન્સ્પેક્શન કોણે કર્યું, ઇન્સ્પેક્શન ક્યાં સબમિટ થયું, એના માટેના રજિસ્ટર મેન્ટેન થયા છે કે નહીં, રજિસ્ટર જાહેર કરવા જોઈએ સરકારે, એ રિપોર્ટ પણ જાહેર કરવો જોઈએ કે જેના નામે ઋષિકેશભાઈ કહેતા હતા કે અમે તો સમયસર કામ કરતા હતા. કયું કામ સમયસર કરતા હતા? 23 ગાળામાંથી એક ગાળો પાડવાનું.
તો 22 જ ગાળા શું ચેક કરી હતા તમારા તંત્રએ? ઋષિકેશભાઈના નિવેદન અને સચિવ પટેલિયાના નિવેદનને જોઈએ તો હાસ્યાસ્પદ નિવેદન છે. અત્યારે તો તેઓએ જવાબદારોને શોધી પણ લીધા હોવા જોઈએ, કારણ કે રેસ્ક્યુની કામગીરી પણ સ્થાનિક ગામના લોકો કરતા હતા અને કહેતા હતા કે હજી આ સરકારથી ચેન કપો નથી આવ્યો તો લાશો બહાર કાઢે ને. સ્થાનિકોની મદદથી મોટું કામ થયું છે. એનડીઆરએફ, એસડીઆરએફ, રેસ્ક્યુ બધી વાત ઠીક છે, પણ આપણાથી એક ચેન કપ્પાનું આયોજન ન થઈ શક્યું એવું પણ ત્યાં સ્થાનિક બોલે છે માધ્યમોની સામે. તો આ સરકારને શરમ આવી જોઈએ. તમારાથી ધારાસભ્ય આવી જાય છે, તમારાથી ચેન કપ્પો નથી આવતો. તમારા આ સાંસદોની સીડીઓ આવી જાય છે, એ ચૂંટણી પણ જીતી જાય છે, પણ તમારાથી ત્યાં વ્યવસ્થાપન નથી થતું. અને તે તો ત્યાં સુધી કે લટકતો ખટારો ઉપર હતો અને નીચે માણસો બચાવતા હતા, એ ટ્રક ફરીથી નીચે પડ્યો હોત તો તંત્રને એ પણ બુદ્ધિ ન ચાલી કે સૌપ્રથમ આ ટ્રકને દૂર કરવા માટે તો ક્યાંકથી હાઇડ્રાની વ્યવસ્થા કરીએ. આ સ્થાનિકોના શબ્દો છે. આટલી ગંભીર સ્થિતિમાં ગુજરાતની જનતાને જો કામ કરવાનું હોય તો ગાંધીનગરમાં મંત્રીમંડળ અને મુખ્યમંત્રીનું શું કામ છે? કચેરીઓમાં અધિકારીઓનું શું કામ છે? જવાબદારી આપી દો બધાના ગામને, પોતાની સરપંચો લડી લે છે. આ પ્રકારની સ્થિતિ ગુજરાતની છે અને તેને આપણે કહીએ છીએ ડબલ એન્જિનવાળું વિકાસશીલ અને હવે વિકસિત ગુજરાત, કે જે વિકસિત ભારત માટે અહીંયા ખૂબ પ્રયાસ કરી રહ્યું છે અને તેને વિશ્વગુરુના એક અહમ હિસ્સા તરીકે, મોડલ તરીકે આખા ભારતમાં પ્રધાનમંત્રી પીરસે છે. જોઈએ છે બીજા રાજ્યોને અમારા જેવું મોડલ? કમેન્ટમાં જરૂરથી જણાવજો. નમસ્કાર.